anaval પંથકમાં પેટ્રોલ પંપ પર દીપડાનો પ્રવેશ, શિકારના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ. mahuva તાલુકો આમ તો દીપડાનો ગઢ બની ચૂક્યો છે, ત્યારે દીપડાઓ ખોરાકની શોધમાં વન્ય વિસ્તાર છોડી માનવ વસ્તી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે anaval ખાતે આવેલ પેટ્રોલ પંપ પર રાત્રિ દરમિયાન દીપડો ખોરાકની શોધમાં આવ્યો હતો અને જાણે વન વિસ્તાર હોય તેમ બિંદાસ્ત કૂતરાનો શિકાર કર્યો હતો. દીપડાના શિકારના લાઈવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હતા. ત્યારે મહુવામાં અવારનવાર દીપડાના માનવજાત પર તો ક્યારે પાલતુ પશુઓ પર હુમલાની ઘટનાથી તાલુકામાં રાત્રિ દરમિયાન ભયનો માહોલ સર્જાયો છે. mahuva તાલુકાને હાલ તો દીપડાએ વન વિસ્તારની જેમ બાનમાં લીધું હોય તેમ ગામે ગામ દીપડાઓ નજરે પડી રહ્યા છે. દ્રશ્યોમાં જે દીપડાએ કૂતરાનો શિકાર કર્યો છે તે જોતા લાગી રહ્યું છે દીપડાઓ હવે માનવ વસ્તીથી વ્યસ્ત વિસ્તારમાં પણ શિકાર કરવામાં માહિર થઈ જવા પામ્યા છે. તો હાલ mahuva તાલુકો દીપડાઓનું અભયારણ્ય હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે વન વિભાગ દ્વારા તાલુકામાંથી દીપડાઓને જબ્બે કરી વન્ય વિસ્તારમાં મુક્ત કરે એવી લોકમાંગ વધી જવા પામી છે.